નમસ્કાર, સર્વે સંતુ નિરામય. આપ સૌ ત્વચાના સંબંધિત રોગોથી મુક્ત રહીએ. હું હર્ષા કલોલા, નવમ વૈદિક નેચરલ કેસુડાના સાબુ, લીમડાના સાબુ, ડીટેન સોપ, મુલતાની માટી અને આપણો હેર માસ્ક સાથે વેક્સ પાવડર જે આપણી પ્રોડક્ટ છે એના માટે તમને માહિતી આપું છું, જે નાના છોકરાઓથી લઈ મોટા વડીલો સુધી બધા જ યુઝ કરી શકે છે. કેસુડાનો સાબુ એ છે કે જે આપણા નાના છોકરાઓના આંખમાં પણ જાય તો વળશે નહીં. લીમડાનું સોપ જે આપણે ચામડીના લગતા રોગો હોય અથવા તો ખસ છે, ખરજવું છે, સોરાઇસિસ છે, પિમ્પલ્સ છે અથવા તો શરીરમાં ક્યાંય બી ભાગમાં ખંજવાળ આવતી હોય, બેક્ટેરિયાથી મુક્ત કરે છે. મુલતાની માટીનું સાબુ જે આપણે નવરાત્રિમાં ડિટેન થતું હોય અથવા તો ફેસ ઉપર તમને પિગમેન્ટેશન થતી હોય એના પર તમે યુઝ કરી શકો છો. વેક્સ પાવડર છે જે તમારે અણગમતા વાળ હોય, જે શરીરમાં આપણા પાસે સમય નથી હોતો, તો વિધિન અ સેકન્ડ તમારા આ વાળ રિમૂવ પણ કરી દે છે. તો બેસ્ટ છે કે તમે આ બધી વસ્તુઓને જરૂરથી અપનાવો, જે તમારા શરીરમાં બેનિફિટ પણ આપશે અને તમને સુંદર અને કોમળ ત્વચાનું અનુભવ પણ કરાવશે.